ગિરનાર ભવનાથ તળેટી વસ્ત્રાપથેશ્વર ક્ષેત્રના આ મહાશિવરાત્રિ મેળાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અમે બધા સ્થાનિક સંતોએ મળીને માંગ રાખી છે, એવી માગણી કરી છે કે તળેટી ક્ષેત્ર અને ગિરનાર ક્ષેત્રને વેજ ઝોન ડિક્લેર કરવામાં આવે અને સાથે જ અશાંત ધારા લાગુ કરવામાં આવે. જે મેળાના અંદર લાખો શ્રદ્ધાળુઓ ભક્તિનું ભાથું બાંધવા આવે ત્યારે આ મેળાના અંદર કોઈ પણ વિધર્મીની બગી ના આવે રવેડીના અંદર અને સાથે જ વિધર્મીના સ્ટોલ ન લાગે, જેથી કરીને અહીંની પવિત્રતા જળવાઈ રહે. આ એક ભક્તિનું, ભાવનું, શ્રદ્ધાનું અને સનાતનનો કેન્દ્રબિંદુ છે ગિરનાર. અહીંયા જો ભક્તિને ઠેસ પહોંચવાના કોઈ પણ કૃત્ય કરવામાં આવે તો એના ઉપર તાત્કાલિક એના ઉપર એને સજારૂપ જે પણ દંડ કરવામાં આવે થવો જોઈએ અને આવું પ્રવૃત્તિ કોઈ દિવસ ન થવી જોઈએ. હમણાં જ ધ્યાનમાં આવ્યું કે ગિરનાર તળેટીના અંદર મટન રાંધતા વખતે નકલી સાધુઓ અથવા તો કોઈએ ષડયંત્ર કરીને આવું કરવાનો પ્રયત્ન કર્યો. મારી સરકારને, તંત્રને ખાસ વિનંતી છે કે આપે તરત જ આના ઉપર પગલાં લેવા જોઈએ અને આવા ષડયંત્રને જે આગળ વધારી રહ્યા છે એવાઓને ગોતીને એમને દંડ કરવા જોઈએ, જેથીને લાખો શ્રદ્ધાળુઓના ભક્તિને ઠેસ ન પહોંચે. જય ગિરનારી.